મિત્રો, આ ઝેર ગામના ગમાન ફળિયાનો રસ્તો છે અને ત્યાં વચ્ચે એક કોતર આવે છે. આજુબાજુ ઘરો છે, પેલી પાર પણ ઘરો છે, આ પાર પણ ઘરો છે, પણ અહીંયા વચ્ચે કોતર આવે છે, એમાં પાણી આવું આવે છે. આ દ્રશ્યો જોઈ લો તમે. અને આ દર વર્ષે અમારે તકલીફ પડે છે અને અહીંયા માત્ર અડધો કલાક પાણી પડે એટલે આવા દ્રશ્યો સર્જાય છે. હવે અહીંયા કોઈ બીમાર હોય તો બીમાર વ્યક્તિને દવાખાને લઈ જવું હોય તો કેવી રીતના લઈ જઈ શકાય? અને અહીંયા આ તંત્રએ નાળું બનાવવા માટે આ ભૂંગળા મૂક્યા છે, તો અહીંયા તો પાણી થોડું વધારે આવે છે, તો આ ભૂંગળાનું તો કંઈ કામ જ નહીં આવે. અહીંયા વહેલી તકે પુલ બને એવી અમારી માગ છે. તો અમે આ વચ્ચેથી વિડીયો કર્યો છે, જોઈ લો. આ બધા ઊભા છે, પાણીમાં ઉતરીને ઊભા છે. આનાથી થોડું આગળ જઈએ ને તો તણાઈ જવાય એવી શક્યતા છે. અને પેલી પાર જે રસ્તો છે એ રસ્તો તમે જોઈ લો. આવા દ્રશ્યો છે અહીંયાના, પણ તંત્ર હજી કંઈ ધ્યાનમાં લેતું નથી. ભૂંગળા મૂક્યા છે નાળું બનાવવા માટે, પણ ભૂંગળા અહીંયા કામ આવે એવું નથી લાગતું. અહીંયા નાળું નહીં કામ લાગે, અહીંયા તો પુલ જોઈએ છે એવું લાગે છે. અને અહીંયા આ તો હમણાં થોડો વરસાદ પડ્યો એમાં જ આવું થઈ ગયું. હજી અડધો કલાક વધારે વરસાદ પડશે તો હજી પાણી વધશે અહીંયા. અને તમે જોઈ શકો છો, આ બાજુ પેલું છાપરું દેખાય છે, છાપરું અને પેલું ઘર દેખાય છે, એ ઘર દેખાય છે ને ત્યાં ઘર સુધી પાણી પહોંચી જશે. અડધો કલાક હજી વરસાદ પડશે તો એ ઘર દેખાય ને ત્યાં ઘરમાં પાણી ભરાઈ જાય છે, એટલું પાણી આવે છે અહીંયા. તો તંત્રએ ધ્યાનમાં લેવું જોઈએ એવી અમારી માગ છે. અને અહીંયા બધા લોકો છે, તો તમે બધા શું કહે છે એ સાંભળી શકો.
આ હજી અડધો કલાક વરસાદ વધારે હજુ પડવાનો છે, કલાક વધારે પડવાનો છે. મારા ઘરમાં પાણી કાયમ માટે નજીક ભરાવા આવી જાય છે.
તો તંત્રએ ધ્યાનમાં લેવું જોઈએ. તો તંત્રએ એટલું ધ્યાન દોરવું જોઈએ, કારણ કે હવે તમને જે ઘર છે એના દ્રશ્યો બતાવું. આ ઘર છે, એમાં પાણી ભરાઈ જાય છે. આ ઘરમાં એ પાણી ભરાઈ જાય છે અને એક સામે ઘર દેખાય છે પેલી બાજુ, એ ઘરમાં તો અંદર પણ પાણી ભરાઈ જાય છે. અને આ ટ્રક ઊભી છે, એ ટ્રક તો હવે ફસાઈ ગઈ, અહીંયાથી નીકળી શકાય એવું નથી, કારણ કે એ ટ્રક છે ને એ અડધી ડૂબી જશે. અડધો કલાક પાણી પડશે ને ત્યારે એ ટ્રક તો બહાર ઊભી છે અને મેન કોતર આગળ છે.
તો તંત્રએ થોડું ધ્યાન લેવું જોઈએ અને અહીંયા પુલ બને એવી અમારી બધાની માગ છે. અમારે અહીંયા લગભગ 300થી 400 લોકો રહે છે આ ફળિયામાં. એ લોકો બધાને તકલીફ પડે છે અને આ રસ્તો છે એ ન ઓળંગી શકાય તો અમારે બહુ તકલીફ પડે છે, કારણ કે કોઈ બીમાર પડી જાય તો એ અમારે તકલીફ પડે છે. 108 પણ આવી શકતી નથી.
છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.